તો વલસાડ જિલ્લાના વાપીમાં ગીતાનગર પોલીસ ચોકી નજીક અને જૂના ફાટક વિસ્તારમાં બનેલી એક ગંભીર ઘટનાએ ચકચાર મચાવી છે. કથિત પ્રેમ સંબંધને લઈને યુવકની હત્યા તથા યુવતીના મોતની ઘટના બહાર આવતા સમગ્ર વિસ્તારમાં તંગદિલી છવાઈ છે. પ્રાપ્ત માહિતી મુજબ મૂળ સુરતના રહેવાસી અને હાલ વાપીમાં રહેતા દિલીપ છગનભાઈ નકુમ પોતાની મિત્ર નેહા ગોડ સાથે જૂના ફાટક પાસે ઊભા હતા. તે દરમિયાન આરોપી ચંદન લાલબાબુ ગુપ્તા ત્યાં આવી પહોંચ્યો હતો. ચંદન અને નેહા વચ્ચે લગ્ન અંગે મતભેદ ચાલતા હોવાથી ગુસ્સે ભરાયેલા ચંદને અચાનક હુમલો કરી દીધો હતો. આ હુમલામાં દિલીપને શરીરના ખભા, પેટ અને હાથના ભાગે ગંભીર ઈજાઓ થવાથી તેઓ સ્થળ પર જ મોત નીપજ્યું હતું. જ્યારે યુવતી નેહાના ગળા, હાથ અને પીઠ પર ઘા મારતા તે ગંભીર રીતે ઘાયલ થઈ હતી. તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયેલી નેહાએ પણ સારવાર દરમિયાન જીવ ગુમાવ્યો હતો. પોલીસ દ્વારા ઘટના અંગે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરાઈ હતી. આરોપી ચંદન ગુપ્તાને ઝડપી લેવામાં આવ્યો છે. આ અંગે ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ તેમજ જીપી એક્ટની કલમ હેઠળ ગુનો નોંધાયો છે. પોલીસે સ્થળ પરથી પુરાવા એકત્ર કરી તપાસ શરૂ કરી છે. સ્થાનિક રહેવાસીઓએ આ ઘટનાને લઈને ચિંતા વ્યક્ત કરી છે. પોલીસ અધિકારીઓએ જણાવ્યું કે કાયદા વ્યવસ્થા જાળવવા સઘન પેટ્રોલિંગ અને તપાસ ચાલુ છે. આ ઘટનાથી વાપી શહેરમાં ભારે ચકચાર મચી છે. પ્રેમ સંબંધની અદાવતના કારણે એક જ દિવસે યુવક અને યુવતીના જીવ જતા લોકોમાં શોક અને રોષનો માહોલ ફેલાયો છે.